નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classes માંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ દસ સ્વાધ્યાય બે પોઈન્ટ બે બહુપદીઓનો દાખલો બીજો લઈશું, જેનો બીજો દાખલામાં રકમ છે, નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. તો અહીં પહેલી સંખ્યા છે એકના છેદમાં ચાર અને બીજી માઇનસ એક. આ બે સંખ્યાઓ છે. આ શૂન્યનો સરવાળો છે અને આ એનો ગુણાકાર છે. હવે શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા બરાબર એકના છેદમાં ચાર, અને આલ્ફા ગુણ્યા બીટા લેતા પહેલાં અહીંયા ચાર છે તો આપણે છેદ સરખા કરી લઈએ. અહીંયા ચાર છે તો અહીંયા પણ ઉપર નીચે ચાર વડે ગુણી નાખીએ અને આલ્ફા ગુણ્યા બીટા બરાબર માઇનસ ચારના છેદમાં ચાર. આ રીતે કરીએ, ચાર એકુ ચાર, માઇનસ ચારના છેદમાં ચાર. આના બરાબર માઇનસ બી અપોન એ થાય અને આના બરાબર સી અપોન એ થાય. તો અહીંયા બી બરાબર માઇનસ બી બરાબર એક છે તો બી બરાબર માઇનસ એક થાય, એટલે અને એ બરાબર ચાર છે, માટે એ બરાબર ચાર, બી બરાબર માઇનસ એક અને સી બરાબર માઇનસ ચાર. અહીંયા સામે જ જોવાનું, આની સામે આ છે, એટલે બીની માઇનસ બી બરાબર એક છે તો ખાલી બી હોય તો આ માઇનસ એક નિશાની આ તરફ હોઈ જાય. એ બરાબર ચાર અને અહીં સી બરાબર માઇનસ ચાર થાય છે. હવે એને આ બધી એ બરાબર ચાર, બી બરાબર માઇનસ એક અને એને આ સૂત્રમાં મૂકીએ, એ એક્સનો વર્ગ plus B X plus C સ્વરૂપમાં લખતા આને આ સ્વરૂપમાં લખીએ તો એની જગ્યાએ ચાર છે એટલે ચાર એક્સનો વર્ગ વત્તા બી બરાબર માઇનસ એક છે તો અહીં માઇનસ એક માઇનસ એક્સ વત્તા સી. હવે અહીંયા માઇનસ છે તો પ્લસ માઇનસ માઇનસ, એટલે ફોર એક્સનો વર્ગ ઓછા એક્સ પ્લસ અહીંયા સી બરાબર ચાર છે, તો અહીં પણ આપણે ચાર લઈએ. પણ અહીં સી બરાબર માઇનસ ચાર છે, તો આપણે માઇનસ ચાર લેવા પડે. તો અહીં પણ નિશાની બદલાય અને અહીં પણ નિશાની બદલાય, એટલે ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર થશે. આ બહુપદી છે. હવે કોઈ પણ વાસ્તવિક શૂન્યેતર, શૂન્ય સિવાયની વાસ્તવિક સંખ્યા કે માટે જોઈએ. આ બહુપદી શૂન્યેતર કે માટે આ રીતે થાય કે કૌંસમાં ચાર એક્સનો વર્ગ ઓછા એક્સ ઓછા ચાર, આ રીતે. ત્યારબાદ બીજી સંખ્યા છે રૂટ બે અને એકના છેદમાં ત્રણ. રૂટ બે અને એકના છેદમાં ત્રણ. અહીં પણ આપણે છેદ સરખા કરવા છે. છેદ સરખા ના હોય તો પહેલેથી જ કરી નાખો, એટલે ક્યાંય ગોટો તમારે દાખલામાં ગોટો નહીં થાય. અહીં રૂટ ત્રણ છે, તો અહીંયા પણ આપણે ત્રણ વડે ગુણી નાખી ઉપર નીચે. અહીં ત્રણ છે, તો અહીં પણ ત્રણ વડે ઉપર નીચે ગુણી નાખી, તો three root two upon three અને વન અપોન થ્રી, આ રીતે મળશે. હવે આ છે એ શૂન્યનો સરવાળો છે અને આ શૂન્યનો ગુણાકાર છે, એટલે શૂન્યના સરવાળાને સામે શૂન્યનો સરવાળો મૂકી three root two upon three બરાબર માઇનસ બી અપોન એ, અને આલ્ફા ગુણ્યા બીટા બરાબર વન અપોન થ્રી બરાબર સી અપોન એ. હવે અહીં એ બરાબર બે બાજુ ત્રણ છે, માટે એ બરાબર ત્રણ, બી બરાબર અહીંયા માઇનસ બી બરાબર થ્રી રૂટ ટુ છે, તો બી બરાબર માઇનસ થ્રી રૂટ ટુ અને સી બરાબર અહીં એક થશે. હવે એને આપણે સ્વરૂપ સાથે સરખાવીએ આ રકમ છે એને સ્વરૂપ સાથે સરખાવીએ તો એની જગ્યાએ ત્રણ છે એટલે ત્રણ એક્સનો વર્ગ વત્તા બી બરાબર માઇનસ થ્રી રૂટ ટુ છે તો આ પ્લસ છે એની જગ્યાએ minus three root two x અને પ્લસ સી, સીની જગ્યાએ એક, એટલે આ બહુપદી બને. બહુપદી બને. હવે આ બહુપદી છે એમાં શૂન્યેતર કે માટે શું થાય? કે માટે કંઈક આવું સ્વરૂપ થશે કે થ્રી એક્સનો વર્ગ minus three root two x અને પ્લસ વન, આ રીતે થશે. ત્રીજું છે જીરો અને રૂટ પાંચ. હવે આ શૂન્યનો સરવાળો છે અને આ શૂન્યનો ગુણાકાર છે, એટલે શૂન્યનો સરવાળો છે તો આલ્ફા પ્લસ બીટા બરાબર જીરોના છેદમાં એક, કાંઈ ના હોય તો એક મૂકીએ, એટલે બરાબર માઇનસ બી અપોન એ. એવી જ રીતે આલ્ફા ગુણ્યા બીટા બરાબર રૂટ ફાઇવના છેદમાં એક, તો સી અપોન એ થશે. હવે અહીં એ પ્રમાણે એક લઈએ, બી બરાબર જીરો છે અને સી બરાબર રૂટ પાંચ છે. હવે હવે આને આ સૂત્ર સાથે સરખાવીએ તો એ એક્સનો વર્ગ plus B x plus C સાથે સરખાવતા તો એની જગ્યાએ એક એક લખો કે ન લખો ચાલે, એક્સનો વર્ગ વત્તા અહીં જીરો એક્સ વત્તા સી બરાબર રૂટ પાંચ, આ બહુપદી હવે એ જ બહુપદી શૂન્યેતર કે માટે કે કૌંસમાં એક્સનો વર્ગ વત્તા જીરો એક્સ વત્તા રૂટ પાંચ થશે. હવે ચોથી સંખ્યા છે એક અને એક. હવે આ શૂન્યનો સરવાળો છે અને આ એક છે એ શૂન્યનો ગુણાકાર છે. તો આલ્ફા પ્લસ બીટા બરાબર વન અપન વન કરીએ તો પણ એક જ થાય, છેદમાં ન હોય તો એક મૂકી દેવાનો. ત્યારબાદ માઇનસ બી અપોન એ. હવે માઇનસ બી બરાબર એક છે તો ખાલી બી બરાબર માઇનસ એક થશે. ત્યારબાદ આપણે આલ્ફા ગુણ્યા બીટા, આલ્ફા બીટા બરાબર એમાં પણ એકના છેદમાં એક તો બરાબર સી અપોન એ થાય. હવે એ બરાબર એક છે, બી બરાબર માઇનસ એક, સી બરાબર એક થશે. હવે આના ઉપરથી બહુપદીને આપણે આની સાથે સરખાવીએ. એ એક્સનો વર્ગ plus B X plus C. હવે એની જગ્યાએ એક છે એટલે એક લખો કે ન લખો ચાલે. એક્સનો વર્ગ વત્તા બીની જગ્યાએ માઇનસ બી છે તો અહીંયા પ્લસની જગ્યાએ માઇનસ એક આવી જશે, માઇનસ એક્સ અને વત્તા એક, આ રીતે થશે. આ બહુપદી બને. હવે બહુપદી બન્યા બાદ આપણે શૂન્યેતર કે માટે એને જોઈએ તો શૂન્યેતર કે માટે લઈએ તો બાર કે રાખી અને આ જ બહુપદીને કૌંસની અંદર લખી નાખવાની, એક્સનો વર્ગ ઓછા એક્સ વત્તા એક, આ રીતે. ત્યારબાદ પાંચમું, પાંચમી સંખ્યા છે માઇનસ વન અપન ફોર અને વન અપન ફોર. આ શૂન્યનો સરવાળો છે અને આ શૂન્યનો ગુણાકાર છે.
હવે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ વન અપન ફોર એટલે માઇનસ બી અપોન એ અને આલ્ફા ગુણ્યા બીટા બરાબર વન અપન ફોર છે, તો આલ્ફા ગુણ્યા બીટાનું સૂત્ર છે સી અપોન એ. હવે આમાં એ બરાબર બેમાં ચાર ચાર મળે છે, એટલે એ બરાબર ચાર, બી બરાબર એક. અહીંયા માઇનસ બી બરાબર માઇનસ એક છે, તો ખાલી બી બરાબર એક થાય. હવે સી બરાબર એક થાય છે. હવે સૂત્ર પ્રમાણે જોઈએ તો એ એક્સનો વર્ગ plus B x plus C સાથે સરખાવતા એ બરાબર કેટલા છે? ચાર. તો ચાર એક્સનો વર્ગ વત્તા બીની જગ્યાએ એક એટલે એક્સ વત્તા સી બરાબર એક બહુપદી બને. હવે શૂન્યેતર કે માટે કે બરા બે કે કૌંસમાં ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક, આ રીતે બહુપદી બને. ત્યારબાદ છઠ્ઠી સંખ્યા છે ચાર અને એક. આ શૂન્યનો સરવાળો છે અને આ શૂન્યનો ગુણાકાર છે, તો આલ્ફા પ્લસ બીટા બરાબર ચારના છેદમાં કાંઈ નથી તો એક મૂકીએ, બરાબર માઇનસ બી અપોન એ. એ જ રીતે આલ્ફા ગુણ્યા બીટા બરાબર એકના છેદમાં એક બરાબર સી અપોન એ. હવે આના ઉપરથી આપણે એની કિંમત લઈએ. એની સામે એક છે બે બાજુ, તો એ બરાબર એક બી બરાબર અહીંયા માઇનસ બી બરાબર ચાર છે, તો ખાલી બી હોય, એમને વત્તા બી હોય તો માઇનસ ચાર થાય. બી બરાબર માઇનસ ચાર અને સી બરાબર સીની સામે એક છે એટલે એક આવે. હવે આના આને આપણે a x square plus b x plus c આ સ્વરૂપ સાથે સરખાવતા આપણે આની સાથે સરખાવીએ તો એની જગ્યાએ એક એટલે એક એક્સનો વર્ગ વત્તા બીની જગ્યાએ માઇનસ ચાર છે, તો આ વત્તા ન આવે, માઇનસ ચાર એક્સ આવે અને વત્તા સી બરાબર એક. આ બહુપદી મળે. એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ વત્તા એક બહુપદી મળે. હવે શૂન્યેતર કે માટે એ જ બહુપદીને જોઈએ તો શૂન્યેતર કે માટે કે કૌંસમાં એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા એક આ રીતે થાય. અહીં મિત્રો, આપણું બીજું ચેપ્ટર પૂરું થાય છે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.